હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં? તમે મજામાં છે? તો હું પણ મજામાં છું. ચલો બધાને જય માતાજી, જય માતાજી. ગુડ મોર્નિંગ. નવા બ્લોગમાં તમારું હાર્દિક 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 અને હાર્દિક સ્વાગત છે. આજ છે ને તો અત્યારમાં હરિયા તો ખેંચી નાખ્યા છે. ત્રણ ત્રણ આવતા પાંચ હરિયા વધે છે. હવે મોળવાનું શરૂ કરી દેવું છે. બધા આવી ગયા શંકા મોળવા. સૂર્ય દાદા એટલા સડી ગયા છે. જો. આવી ડુંગળી છે. અહીં મોળવા મળ્યું છે. મોજા ઠપકારે છે. મોજા ઠપકારે છે. જો, આ ભાઈ હતા ગયા છે. ભાઈ બેન અમારે ખડ ઢાળે છે. ખડમાં ડુંગળી કે પાથરો આવ્યો છે. ખડમાં પાથરો આવ્યો એમને. શું કહેલા હેલા? એ ભાઈ, એ ભાઈ તો અમારે કંઈ બોલતા જ નથી. બધા ડુંગળી વાટવા મળ્યા છે. ભાઈ તો અમારે.
મિત્રો, હવે છે ને બપોર થઈ ગયા છે અને એક એક કેરા ઉપર ચાર હરિયા આવી ગયા છે, પાંચ એટલું છે હજી. ભાગ્યા છે બધા જમવા માટે. આમાં ડુંગળી વીણી. સવારનો એટલો ઢગલો શો છે, બે બે હરિયા કાઢ્યા, ત્રીજું ત્રીજું હર્યું છે, એટલો ટકરો છો ખાલી. વધતો તો નહીં, ધીમું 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 નાખ્યા કરીએ અંદર એમને. ઝીણી કળી છે એટલે કાંઈ ટકરો વધે તો નહીં.
ના, તમ તાર ફોટો કાઢીને રાખું યાર. ના.
આમ દોડો માથે તાર છે ને ઈ પડવાનો છે આગળ. માથા ઉપર. માથા ઉપર કરો. જો આમ દોડો ઓલો કેમ થાય? કાકી, જો આ વિડીયો ઉતારે તમારો. કાકી, આ વિડીયો ઉતારે તમારો. આ સહી લો.
કાકી, વિડીયો ના ઉતારતો, ફિલ્મ બનાવે ફિલ્મ.
આમાં ડાસો આવતું જ નહીં, હું ડાસાનો મેળ ન હોય. હા, મીના છે બધા. આવી ગયા છે મહેમાન.
શિવમાં સેકન્ડ મળી.
હા, શિવમાં હમણાં જ આવ્યો. હા, તો તમે જીવનાન છે ઈ.
શિવમાં તરત વારો 2 લાખ.
ઈ ના રે મામા રાંચીમાં એક રાતે દુકાન છે, 5000 થી ફોન ચાર્જ થાય ભાઈ.
હા, હું હે?
ફડાકા દાબે આ બધા. ફડાકા દાબે બધા.
હા, ફડાકા દાબે ધોણી કે અમારે. હા, તો એ આવી ગયા. હવે બેઠા ખાના મને આખી ભેગું કરી કેમ કે ની ભાઈ.
એમ પણ.
હા, ખજાને બેઠી કોઈ કે.
ખાઈ પીને છેડી ગયા છે કામે. આ ભાઈ તો હાલતા છે. બહાટી બોલાવે છે બધા. રૂ છે હવે એટલું પૂરું કરી દેવાનું છે આજ. એક ભાઈ અમારે આમ પૂગી ગયા છે આગળ. આ એટલા એટલા બટકા રહ્યા છે હવે. આ ભાઈ અહીં સાયો કરી, સાયા મોટો પાથરો કરી લીધો છે. મેં મોટો પાથરો કર્યો છે. અરે જો આઢો મીડા છે એમ. નોખા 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 બધા બેસી ગયા છે. બહાટી બોલાવે છે. આ ભાઈને આળા ચડે છે. જો એ ભાઈને આળા ચડે છે, થોડીક નખરા કરે છે એ હાટું. કેમ પણ ઊભો ને હોડ ઊભું હોય એમ.
એ જગા પાણી લેતો આવજે ઇનકા.
આવું છે ત્યાં બધા બહાટી બોલાવે છે. તડકે વાળો આવ્યો ને.
અમે ભેગા કર અમે.
આમ જો એક સાયા રોજ. હા એમ એ સાયા કરી ભેગા અને જેમ મોટો પાથરો કરી. હા ભાઈ આવ્યો.
પાણી પાઈ દે લે ગ્લાસ.
તડકેલી બરણી લઈને આવ્યો. હવે ઊનવા થઈ જાય એવું પાણી છે. હું તો કહું ઠાટું પડશે. હું તો કહું ઊનવા થઈ જાય એવું પાણી છે. જો ઓલાનું કવડું મોટું બગાવું આવ્યું. આવું છે ત્યાં ભાઈ. તડકાની ડુંગળી વાટે બધા.